ભાવનગર શહેરના ફુલસર વિસ્તારના કર્મચારીનગરમાં ફાયરિંગની ઘટના બની હતી, જેમાં એક્સ આર્મીમેનની સામે ગુનો નોંધાતા ધોરણસર કાર્યવાહી થઈ છે. ત્યારે આજે કરણીસેના દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપીને રજૂઆત કરી હતી. એક્સ આર્મીમેન સામે ફાયરિંગના મામલે થયેલી કાર્યવાહીને પગલે કરણી સેના દ્વારા ઉગ્ર વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો છે. આક્ષેપ કર્યો છે કે નયનસિંહ ડોડિયા દ્વારા પોતાના સ્વ બચાવ માટે હવામાં ફાયરિંગ કર્યું છે અને તે સીસીટીવીમાં દેખાય છે, તેમની સામે ખોટી રીતે કાર્યવાહી થઈ રહી છે તેમ પણ જણાવ્યું હતું.
Oh, Father, tell me, do we get what we deserve? Do we get what we deserve? We get and we're down. We go, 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 go. And we're down. Go, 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 go. Oh, you let your people walk. Time has come as we are.
જય ભવાની, જય ભવાની, જય ભવાની, જય ભવાની! ભારત માતા કી જય! ભારત માતા કી જય! આર્મી જવાન
વંદે માતરમ, વંદે માતરમ! જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન! ભારત માતા કી.
એટલે એના મોટા દીકરાને ખબર પડી ને એટલે.
પાંચ છ જણાને લઈને આવ્યો ને હથિયાર સાથે આવ્યો. અને મારા હસબન્ડ તો હજી સમજાવવા જતા હતા કે શું વાત થઈ છે, તો મારા હસબન્ડને પકડીને ધક્કો મારીને સીધો લાકડીથી એની ઉપર મારવા જ માંડ્યા બધા. અને એક મારા દેર હતા અમારા તરફ.
અને અત્યારે હુમલો કરવા માટે આવ્યા હતા ત્યારે જ મીન્સ કે
હા, સ્વ બચાવમાં
હા,
ફાયરિંગ કે જે પણ
હવામાં
સ્વ બચાવ માટે
કરે છે.
ફાયરિંગ કર્યું છે.
હવામાં ફાયરિંગ કર્યું. ભીડ એટલી બધી
બાકી ઘટના એ પ્રકારની છે. અત્યારે અહીંયા આપણે નિવૃત્ત આર્મી પરિવાર છે કે જે નયનસિંહ ડોડિયાની વિરુદ્ધમાં કલમ 307 જે લાગુ થઈ છે, એમનો પરિવાર છે, કરણી સેના છે અને વિવિધ સામાજિક સંગઠનો દ્વારા આજે રજૂઆત કરવા. પહેલા તો આપનું માર્ગદર્શન લેવું છે કે સાહેબ, આપણે સ્વ બચાવ પણ ન કરી શકીએ અને સ્વ બચાવમાં કોઈને ઈજા ન થાય, હાનિ ન થાય એ રીતે એને દૂર ભગાવવા માટે હવામાં ફાયરિંગ કર્યું છે સાહેબ, કોઈને ઈજા પણ નથી થઈ, તો કલમ 307 કઈ રીતે સાહેબ લાગુ થઈ છે? એક આપ માર્ગદર્શન સાહેબ આપ.
સાહેબ, એ લોકો આમના ઘર સુધી જઈને એમને મારો મારી જાય છે.
હુમલો
આ લોકો સામે નથી ગયા.
અમે ગયા જ નથી સાહેબ.
અને હથિયારો સાથે આવે છે,
હથિયારો સાથે. અને જો સાહેબ એને ઈરાદો હોય કોઈને ઈજા પહોંચાડવાનો તો એ ભાઈ સીધા ફાયરિંગ કરી શકતા હતા, પણ એને હવામાં
કદાચ સર.
એટેમ્પ પણ કરે.
તમે વિડીયોમાં જોઈ શકો, સીધું હવામાં ફાયરિંગ કરે છે.
બધા બધા પ્રૂફ છે મારી પાસે.
મારું નામ ભવાનીસિંહ ભૂપતસિંહ મોરી. આજ રોજ અમે સર્વે યુવાનો ભેગા થઈને કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છીએ. તો અમારો આવેદનપત્ર આપવાનો વિષય એવો છે કે ગત તારીખ 26ના રોજ રાત્રે નિવૃત્ત આર્મી ઓફિસર નયનસિંહ અને એમના ભાઈ ઉદયસિંહ ઉપર અને એમના પરિવાર ઉપર જ્યારે 5-6 લોકોએ હથિયાર સાથે હુમલો કર્યો અને એમને ગંભીર ઈજા પહોંચાડવા માટે જ્યારે એ લોકોએ પ્રયત્ન કર્યો ત્યારે નયનસિંહે પોતે પોતાને જે સરકારી રિવોલ્વર, લાયસન્સવાળી રિવોલ્વર હતી એમાંથી એને 2 રાઉન્ડ ફાયરિંગ હવામાં ફાયરિંગ કરેલું હતું અને તેમાં નયનસિંહનો ઉદ્દેશ સાફ દેખાઈ આવે છે કે એમને કોઈને ઈજા પહોંચાડવાનો નહીં, પરંતુ માત્ર ને માત્ર પોતાની અને પોતાના પરિવારની રક્ષા કરવા માટે, આ પેલો સામેના ટોળાને વિખેરવા માટે એમણે પૂરેપૂરું ધ્યાનપૂર્વક, કાળજીપૂર્વક હવામાં ફાયરિંગ કર્યા હતા. તો એ બાદ નયનસિંહ ઉપર, એમને એમના ભાઈ ઉદયસિંહ ઉપર 307ની કલમ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. ત્યારે અમે કલેક્ટર સાહેબને એવું નિવેદન કરવા આવ્યા છીએ કે તેમના ઉપર નોંધ લગાવવામાં આવેલી 307ની કલમ દૂર કરવામાં આવે અને આ બનાવની યોગ્ય તપાસ કરી અને યોગ્ય યોગ્ય કાર્યવાહી કરવામાં આવે.